પોતાના ધર્મની રક્ષા માટે વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારત દેશમાં આશરો મળ્યો હતો. ભારતમાં વર્ષો પહેલા Gujarat ના સંજાણ બંદરે આવેલ પારસીઓ માટે આજનો દિવસ ખુશીઓનો દિવસ છે. સંજાણના જાદી રાણાને આપેલા વચન મુજબ પારસીઓ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. નૂતન વર્ષના પાવન અવસરે ભરૂચમાં વસતા પારસી બંધુએ આતશ બહેરામ એટલે કે અગ્નિ દેવતાની પૂજા અર્ચના કરી હતી અને એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
ભરૂચના અંકલેશ્વરના અમે એ જનતા છે, હિન્દુ ભાઈબંધ કોમને અમે અમે ઋણ ચૂકવવો જ છે અમારે. કોઈ બી હાલતે કોઈ હોસ્પિટલ કે કંઈ બી સારું કામ કરીને જ જઈશું. બીજું કે તમે અમને સાથ સહકાર આપ્યો, રહેવાનું આપ્યું, ધંધો વેપાર આપ્યો, એના માટે તમારો લાખ લાખ આભાર. આ ભારત દેશની પ્રજાને, આ Gujarat ની પ્રજાને, મારા ભરૂચ અંકલેશ્વરની પ્રજાને તમારો લાખ લાખ આભાર અમારો.